આપણી લાઈફના લોકો દાખલા દેવા જોઈએ, બીજાના દાખલા નહીં, આપણા દાખલા લોકો. એવો આપણે વિષય પસંદ કરી લેવાનો. મેં મારા દીકરાને આજે પણ એમ સંજયભાઈ કીધું, તારે હું નક્કી કરવું એ તું નક્કી કર, મારી કોઈ રિક્વાયરમેન્ટ નથી. મારી એટલી રિક્વાયરમેન્ટ છે કે હું હીરાનો ધંધો કરું છું, એટલે તારે હીરાનો ધંધો શીખી લેવાનો, કરવો હોય કે ન કરવો હોય કોઈ વાંધો નથી, પણ તું બાપાનો ધંધો તો શીખી લે. એટલે તને જ્યારે પણ તારે ક્યાંય પણ ન મેળ પડ્યો હોય તો આમાં હું તને સપોર્ટ આપી શકું ને success જઈ શકું, મારો કોઈ દુરાગ્રહ નથી. પણ તારે જે કંઈ કરવું હોય ને એ મોટી ચેલેન્જ છે. તને એમ હોય, તમને એમ હોય, એ તમારા દીકરા છે ને એટલે એને માટે તો બહુ સારું, કાંઈ સારું નથી. હું કહું તમને, તમારે એના માટે ચેલેન્જ કઈ છે ખબર છે? એક એક બેનિફિટ પણ છે કે સવજીભાઈનો દીકરો છે, હે સવજીભાઈનો દીકરો છે, સવજીભાઈનો દીકરો છે, એ ભાઈ હવા એટલે બેનિફિટ હોય, બધી એન્ટ્રી મળી જાય. પણ મોટામાં મોટી ચેલેન્જ પણ છે, બાપ જેવું કાંઈ કર્યું નહીં.